તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા એક ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે હાથ અને પગથી ચાલવાની ચેલેન્જ છે, બરાબર ચેતન?
હા.
તો મિત્રો, કઈ રીતે ચાલવાનું છે ચેતન, તે તને બતાવી દઉં પહેલા તો, બરાબર?
હા.
તો આ બાજુ આપણે કઈ રીતે ચાલવાનું છે, તો આમનો આમનો ફરી ગયું, બરાબર? તો આ બાજુ જતો રહે આગળ, તો તમને બતાવું. આ રીતે છે, બરાબર ચેતન?
હા.
આ રીતે આમ ચાલવાનું છે. ભાવેશ, પેલા જોઈ લે, તું નથી આવે. તો આપણે આ રીતે જવાનું છે, આમ આમ કરતું કરતું જવાનું છે, બરાબર ચેતન?
હા.
તો આપણે છે ને આ રીતે હાથને પગથી દોડવાની એટલે ચાલવાની મતલબ ચેલેન્જ છે, બરાબર? તો પહેલો રાઉન્ડ છે આપણે ભાવેશનો અને ચેતનનો, અને બીજો રાઉન્ડ છે જે એમાંથી જે જીતશે ને એની ટોસ મારી હંગાત થશે, બરાબર ચેતન?
હા.
તમારી જે પણ જીતશે ને પહેલા રાઉન્ડની અંદર એની ટોસ મારી હંગાત થશે, અને આપણે ઇનામ રાખેલું છે 300 રૂપિયાનું ઇનામ, બરાબર? તો આપણે ભાવેશ બેઠો જે પાટાથી આપણે પેલા પાટા સુધી, ચેતન, તે પાટાથી આ પાટા સુધી, આ પાટા સુધી આપણે આવવાનું છે, બરાબર?
હા.
આમ હાથ પગના સહારાથી, બરાબર ચેતન?
હા.
હાથ પગના સહારાથી આમ એટલે આમ ચાલવાની જ છે ચેલેન્જ, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. પહેલો રાઉન્ડ છે આપણે ભાવેશનો અને ચેતનનો. આપણે ચેતન રેડી છે? ચેતન રેડી?
રેડી.
અને આ બાજુ આપણે ભાવેશ રેડી છે, એટલે ચાલવાની ચેલેન્જ છે હાથ અને પગના સહારાથી, બરાબર? રેડી ને? તો સ્ટાર્ટ.
<laughs> No, no,
ચેતન આવે છે, જોઈ લો. ભાવેશ, આવ આવ આવ. તો મિત્રો, જોઈ લો આપણે. ચેતન આવો, ચેતન આવો. દર્દ કાઢ નાખ્યો. આવો આવો આવો, ચેતન આવો, ચેતન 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 ચેતન. ભાવેશ આવી જાઓ. કોણ આવ્યું? બે બે હંગાત આવ્યા. તો મિત્રો, આપણે વિડીયોની અંદર જોઈ લે ભાવેશ, આપણે ચેતન, તો આપણે તમે બે બે હંગાત આવેલો છે, બરાબર ભાવેશ? તો આપણે વિડીયોની અંદર જોઈ લઈએ તો કોણ જીતેલું છે, બરાબર? તો મિત્રો, આપણે ચેતન જીતી ગયેલો છે, બરાબર? તો આપણે વિડીયોની અંદર જોઈ લીધું, તો ચેતનનો પગ આપણે આવી ગયેલો, બરાબર ચેતન? પેલો આ પાટા સુધી તો ચેતનનો પગ આવી ગયેલો, એટલે ચેતન જીતી ગયેલો છે. અને ભાવેશ ખાલી સાઈડ થોડા માટે રહી ગયો, બસ ભાવેશ. તો આપણે ભાવેશ ખુશ જ રહેવાનું, બરાબર? આગળના ચેલેન્જ વિડીયોની અંદર આપણે ભાવેશ જીતશે એવી આશા રાખીએ છીએ, અને ચેતન પણ જીતે. તો આપણે ચેતન, તારો રાઉન્ડ છે ને મારી હંગાત છે, બરાબર? બીજો રાઉન્ડ ભાવેશ, બરાબર ને? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો મિત્રો.
દીપક ને ચેતન રેડી છે?
રેડી રેડી, એકદમ મજા આવશે. તો અમારું કેવું થાય છે, અમે ચેતન એમ પાછો રાઉન્ડ છે, બરાબર ભાવેશ?
હા.
એટલે મજા આવશે, બરાબર? તો મિત્રો, ચેલેન્જ વિડીયો જોવાની ખૂબ મજા આવશે. જરીક છેટો જતો રે ભાવેશ, તો જ મજા આવશે. રેડી ને? રેડી?
રેડી છે તમે?
હા.
સ્ટાર્ટ.
હું જીતી જાઉં ને?
હા.
તો મિત્રો, આપણે જીતી ગયેલા છે, બરાબર? અને ચેતન થોડી થોડી હારું બીજો પેલી બાજુ, બરાબર? તો આપણે હું જીતી ગયેલો છું અને હવે ચેતન ઇનામ આપી દેશે, બરાબર ભાવેશ? આમ ચેલેન્જ ની મજા આવી ગઈ.
હા.
પગ બાજુ વાગી હું થોડું.
આમ કપડાં પણ બગડી ગયા, બરાબર? તો મિત્રો, આપણે ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો. હવે આપણે ચેતન ઇનામ આપી દેશો, બરાબર ચેતન?
હા.
તો ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો? મજા આવી ગઈ નહીં?
મજા આવી ગઈ.
ફૂલ મજા આવી ગઈ. હાથને પગની બધી દોડો રાખીએ છીએ, પણ આપણે આ પહેલી વાર આવી જે ચેલેન્જ રાખી છે જે હાથ અને પગના સહારે દોડવાનું છે, ટેકાથી દોડવાનું હતું, બરાબર? તો આપણે ચેતન ઇનામ આપી દેશે, આપણે જીતી ગયેલા છે.
તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો તો હાથ અને પગ વડે
ટેકાથી ચાલવાની
ચેલેન્જ, એમાં આપણે દીપકભાઈ જીતી ગયા છે. તો આ ચેલેન્જ વિડીયોમાં આપણે ખૂબ મજા આવી ગયેલી છે. તો આપણે દીપકભાઈને 300 રૂપિયાના ઇનામ આપી દઈશું.
100, 200 ને 300. જોઈ લો મિત્રો, 300 રૂપિયા. તો ભાવેશ, આમ ચેલેન્જ વિડીયો કેવું લાગ્યો?
હા, બહુ સરસ. તમે જેવો જેવો સપોર્ટ કરો છો એવો કરતા રહેજો.
તો આપણે ભાવેશ કહે છે કે તમે જીવન જેવો સપોર્ટ કરો છો આપણે ચેલેન્જ વિડીયોમાં, તો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, તો તમને ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે અને નવા નવા આપણા ચેલેન્જ વિડીયો આવતા રહેશે, બરાબર? તો મિત્રો, આપણે ચેતને આપણે 300 રૂપિયાનું ઇનામ આપી દીધેલું છે અને આજનો જે ચેલેન્જ વિડીયો છે જે આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.